જય શ્રી રામ મિત્રો, કેદારનાથની યાત્રાનો આજ બીજો દિવસ છે. કાલ આખો દિવસ એને અમે રોકાણા હતા, પણ યાત્રા ચાલુ થઈ નહોતી. આજ સવારે પણ અમને એવું હતું કે ચાલુ થઈ જશે, પણ હજી યાત્રા ચાલુ થઈ નથી. એટલે અમે આખા ગ્રુપમાં આવ્યા છીએ ટૂર પેકેજમાં, એટલે ટાઈમ છે નહીં, એટલે અમે અહીંથી જઈએ છીએ હવે બદ્રીનાથ તરફ. તો બના રહેજો વિડીયોમાં, આગળ આગળ જોવાની મજા આવશે.
બજરંગ બલી કી
જય જય સિયારામ, જય જય સિયારામ.
જય સિયારામ,
નમઃ પાર્વતી પતયે
હર હર મહાદેવ. કેદારેશ્વર મહાદેવ કી જય. જય જય બદ્રી વિશાલ. આવો બદ્રીનાથ.
જય જય બદ્રી વિશાલ.
તો મિત્રો, અમે કેદારનાથથી સવારે સાડા આઠ નવ વાગે નીકળ્યા હતા ને લેન્ડસ્લાઇડ થયું હતું એટલે રસ્તો ડાયવર્ટ થઈ ગયો હતો. તો અમે બીજા રસ્તેથી જાય છીએ, પણ ત્યાં પણ લેન્ડસ્લાઇડ જેવો માહોલ છે. તો તમને દેખાડું, જોઈ લ્યો, ઝૂમ કરીને તમને દેખાડું છું. આ જગ્યાએ અમે પહોંચ્યા છીએ અગસ્ત્ય મુનિ જવાવાળા રસ્તા ઉપર. તો અહીંયા આગળ કેવી લેન્ડસ્લાઇડ છે તે આપણે જોઈએ. જોઈ શકો છો તમે નજારો કેવો સરસ મજાનો છે તે. ધીમે ધીમે આપણે આગળ વધીએ છીએ એટલે આવી રીતે આમ જવાનું હોય છે. જો તમે આ જગ્યાએ ઉપરથી પહાડ આવ્યો છે, અહીંથી તમને થોડોક ઝૂમ કરીને દેખાડું. સામે દેખાય છે તે જગ્યાએ છે. જોઈ આવડો મોટો પહાડ આવ્યો છે, એટલે અડધી પોણી કલાક કે કલાક તો પાકી જ આ જગ્યાએ, કેમ કે પહાડ બહુ મોટો છે. તમે જોઈ શકો છો નજારો, કેવડો મોટો પહાડ નીચે પડ્યો છે તે. એટલે ખાડો કરીને કાઢવાનો હોય છે અહીંથી. જોઈ લો, જેસીબીથી કામ ચાલુ છે આ જગ્યાએ, તો વન વે કરી દીધો છે તેના હિસાબે. તમે જોઈ શકો છો નજારો, ઉપરથી પહાડ આવ્યો છે રડતો રડતો આ જગ્યાએ.
જોઈ લ્યો તમે, પહાડ કેવડો મોટો નીચે આવ્યો તો પથ્થરી આખે આખો જેસીબી વાળાએ જમીનમાં ખાડો કરીને એમાં નાખી દીધો છે અને જમીન આખી સમતલ કરી નાખી છે. જોઈ શકો છો તમે, અહીંયા હમણાં પહાડ દેખાતો હતો તે. અને એક લેન્ડસ્લાઇડમાંથી નીકળીને આગળ થોડાક વધીએ ત્યાં બીજો લેન્ડસ્લાઇડ આવી ગયો હતો. તો તમે જોઈ લ્યો બીજો લેન્ડસ્લાઇડ. મિત્રો, આજે શું ભગવાને કીધું છે કે નક્કી નહીં, કેમ કે સવારના અમે નીકળ્યા છીએ ત્યારના બે કલાક જેવું અમે ઓલા લેન્ડસ્લાઇડમાં ઊભા રહ્યા હતા, તે પછીનો આ બીજો એક લેન્ડસ્લાઇડ આવી ગયો છે. તો અહીંયા અમે ઊભા છીએ, તમે ધીમે ધીમે ગાડીઓ આગળ વધે છે મિત્રો. ત્રણથી ચાર કિલોમીટર લાંબી લાઈનો છે અહીંયા.
કલાકથી આ જામમાં ફસાણા છીએ ને હજી કલાક જેવું જામ થઈ જશે. તમે જોઈ લો, મારી આગળ પાછળ લાઈનું છે. એટલે આવડું આ બોર્ડ છે.
હજી આનાથી આગળ જામ છે, ક્યાં છે એ આપણે આગળ જોવા જાય છે. તમે જોઈ શકો છો લેન્ડસ્લાઇડનો નજારો. બે દિવસ થયા રસ્તો બંધ છે બદ્રીનાથનો. જોઈ લ્યો મિત્રો, મોટી વિશાળકાય લાઈનો લાગેલી છે અને આ આગળ લેન્ડસ્લાઇડ થયો છે આ જગ્યાએ. તો ચાલો આપણે ધીમે ધીમે આગળ વધીએ. હુઆ હોગા
कल हुआ था ये ढाई तीन बजे के बीच, तीन दिन में
રાત કો दिन में
तीन बजे से।
तो आने वाला रास्ता तो बंद कर दिया होगा ना?
हाँ,
आने वाला रास्ता तो बंद है, चालू है?
अभी चालू है, अभी चालू है, अभी तो खुल गया ना।
ठीक है, तो ये एक ही जाम मिला, उसके बाद आगे जाम मिलेगा?
अरे नहीं हुआ।
ઓકે, જોઈએ મિત્રો, અહીંયા કાલ બપોરે લેન્ડસ્લાઇડ થઈ હતી. છ કિલોમીટરનો જામ છે. હું છ કિલોમીટર હાલીને આ જગ્યાએ આવ્યો હતો અને સિંગલ સિંગલ ગાડી જવા દે છે આ જગ્યાએથી. ઓલો મેં તમને જે પેલા વિડીયોમાં બધી લાઈનો દેખાડી ને, તે વસ્તુ અહીંથી થાય છે ને હજી ફૂલ તૈયારીમાં જ છે લેન્ડસ્લાઇડ. તમે જોઈ શકો છો લેન્ડસ્લાઇડનો નજારો. આવડો આ રસ્તો છે, જો બાઇક આવે એ આખે આખો નજારો તમને દેખાડી દો. જોઈ લો, જોઈ લો મિત્રો, આખે આખો રસ્તો સીધો નદીમાં જ જાય છે. અહીંથી જામ છે અને આવડી આ લાઈન છ કિલોમીટર લાંબી લાઈન છે આવડી આ ઠેઠ આગળ જે વિડીયો મેં તમને પહેલાં બતાવ્યું ત્યાં લગી.
તો આવી રીતે કંઈક મલવો ઉપરથી નીચે પડતો હોય છે. તમે જોઈ શકો છો ઉપરથી પથ્થર મોટા મોટા નીચે આવતા હોય છે. તમે જોઈ લો મિત્રો, કેવડા મોટા મોટા પથ્થર એકસાથે નીચે આવતા હોય છે. કેમ કે વરસાદ બહુ પડે છે તેના હિસાબથી આ જગ્યાએ લેન્ડસ્લાઇડનો ખતરો બહુ ઝાઝો હોય છે. અને ડબલ પટ્ટીનો રોડ હતો, એમાં તમે જોઈ લો અડધી પટ્ટી તો સાવ નીચે જ વહી ગઈ છે ખીણમાં, અને હજી પણ ઉપરથી આવી જ રીતે પથ્થરો બધાય પડતા હોય છે અને માણસો કોઈ સમજતું નથી હોતું અને બધાય પોતપોતાના રિસ્ક ઉપર જવા માટે તૈયાર હોય છે. કેમ કે બધાને કામની જલ્દી હોય છે, ટાઈમની જલ્દી હોય છે, પોલીસનું કોઈ માનતો નથી હોતું. મિત્રો, તમે જોઈ લ્યો આવી રીતે લેન્ડસ્લાઇડ કેવી રીતે ધીમે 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 આગળ વધતી હોય છે અને આ મોટી લેન્ડસ્લાઇડનું રૂપ ધારણ કરી લેતી હોય છે. મિત્રો મિત્રો પોલીસવાળા ના પાડે છે તોય અમુક લોકો ચાલીને જતા હોય છે. તો તમે આ જોઈ લ્યો, આ ભાઈ લોગને ના પાડી હતી પોલીસવાળાએ કે ભાઈ રહેવા દ્યો, તમે ઓલી સાઈડ જાઓમાં, તમે આઈને રહ્યો, આમાં કંઈ નક્કી ન હોય લેન્ડસ્લાઇડ ક્યારે થાય છે ક્યારે નથી થતું. તો આ લોકો નથી માનતા અને પોતાના જીવના જોખમે અહીંથી જતા હોય છે. મિત્રો, તમે જોઈ લો, એ લોકો જાય થોડીક વાર પછી જ તરત પાછી લેન્ડસ્લાઇડ થાય છે. તો પોલીસવાળા ના પાડે છે કે ભાઈ રહેવા દ્યો, તમે જાઓમાં, ત્યાં પથ્થર પડે છે, તોય આ લોકો માનતા નથી ને ફટાફટ ફટાફટ દોડીને ઓલી બાજુ ચાલ્યા જાય છે. મિત્રો, આ તો ભાગશાળી કહેવાય કે તે લોકોને કાંઈ થયું નહીં. જાનહાનિ થઈ હોત તો બિચારા પોલીસવાળાને સાંભળવું પડે કે ભાઈ તમે જાઓમાં, લેન્ડસ્લાઇડ થાય છે તોય માણસો સમજતા નથી ને આવી રીતે રિસ્ક લઈને આ જગ્યાએથી નીકળે છે. જોઈએ મિત્રો, ઓલી બાજુથી પથ્થર નાના નાના પડે છે તોય આ લોકો જવાની ઉતાવળ રાખે છે. મિત્રો, આવા જ છે લોકો બધા, તમે જોઈ શકો છો. અને તમે જોઈ લ્યો મિત્રો, આવી રીતે જેસીબી ચોવીસ કલાક કામ ચાલુ હોય છે. જ્યારે લેન્ડસ્લાઇડ થતી હોય છે ત્યારે થવા દે છે. લેન્ડસ્લાઇડ જેવી થોડીક બંધ થાય તેવું જેસીબી આવીને રસ્તામાંથી બધા પથ્થર હટાવે છે. તમે જોઈ શકો છો મોટા મોટા પથ્થર કેવા હટાવે છે. તે બધા પથ્થર હટાવીને ત્યાં રસ્તો કરીને માણસોને જવાની સુવિધા કરી દેતા હોય છે. તો મિત્રો, આ બધાને સેલ્યુટ છે જેસીબી વાળાને અને પોલીસવાળાને, કેમ કે આપણા માટે ચોવીસ કલાક ત્યાં એ જગ્યાએ કાર્યરત રહેતા હોય છે તે હિસાબથી.
नहीं, कर्णप्रयाग के बीच देखो जो चमोली से आगे आ गया है उसको तो चलो एक डेढ़ घंटे में जितना हो पाएगा हो पाएगा, लेकिन जो श्रीनगर के पास है, श्रीनगर से पीछे रुकवा दो और पीपलकोटी से पीछे रुकवा दो, बोलना कल सुबह आना, अभी रात को नहीं पहुंच पाएंगे वो लोग यहाँ तक, फिर आएंगे तो स्लाइड में फंसे रहेंगे। फिर श्रीनगर को बता दो पीछे का रोक दे, पीपलकोटी से पीछे का रोक दे।
તો મિત્રો, તમે જોઈ શકો છો લેન્ડસ્લાઇડ ચાલુ જ છે, ત્રણથી ચાર કલાક થઈ ગઈ છે અને હવે સાંજ સાંજનો ટાઈમ થવા આવ્યો છે અને હજી પણ લેન્ડસ્લાઇડ આવી રીતે ચાલુ જ છે. એટલે પોલીસવાળા કોઈને જવા દેતા નથી. એટલે અમારે અહીંથી પાછું વળવું જોશે અને આગળ ક્યાંક સ્ટે લેવો જોશે હોટલમાં કે ગમે તે જગ્યાએ. તો તમે જોઈ લ્યો, લેન્ડસ્લાઇડ બંધ થવાનું નામ લેતી જ નથી. કાલ બપોરની લેન્ડસ્લાઇડ ચાલુ છે અને હજી એમને એમ ચાલુ ને ચાલુ જ છે. મિત્રો, તમે જોઈ શકો છો લેન્ડસ્લાઇડનો નજારો.
आपको वहाँ आप जी विश्राम करो। बहुत धन्यवाद जी।
તો અમે પહોંચી ગયા એ ગુરુદ્વારામાં. અમે જતા હતા બદ્રીનાથ, તો પહોંચી ગયા ગુરુદ્વારામાં અને આવી ગયા છીએ રૂમમાં, કેમ કે બહાર વધારે વરસાદ ને એવું બહુ હતું, લેન્ડસ્લાઇડ થઈ હતી એટલે જવા ન મળ્યું. અહીંથી બદ્રીનાથ દોઢસો કિલોમીટર બાકી છે, તો અંધારું થઈ ગયું હતું અને લેન્ડસ્લાઇડ હતું એટલે અમને જવા ન મળ્યું. એટલે અમારી આખી આખી ટીમ ગુરુદ્વારામાં આવી ગયા છીએ અને રૂમમાં રોકાણા છીએ. ચાલો તમને બધાને મળાવું. કેમ છો હાર્દિકભાઈ?
બસ મજામાં.
મજામાં. મજા આવે હે ને?
હા, બહુ મજા આવે.
કુનાલભાઈ, જય સિયારામ, જય બદ્રીનાથ. અહીંયા બહેનો આવી ગયા છે. જય બદ્રીનાથ, જય બદ્રીનાથ.
ગુરુદ્વારામાં રોકાવાની બહુ જ સરસ સગવડ છે. અહીંયા ક્યારેક અટવાઈ પડો તો રોકાવાની સરસ સગવડ છે, જમવાનું સરસ મળે છે, રહેવાની અને ઉત્તમ સગવડ છે અહીંયા.
હવે પહોંચી ગયા છીએ ગુરુદ્વારામાં લંગરમાં જમવા માટે. જોઈએ મિત્રો, તો કાંઈક લંગર આવું છે ગુરુદ્વારાનું અને કઈ જગ્યાએ આવેલું છે તે બધું હમણાં તમને થોડીક વારમાં જણાવું. તો બધા અમે બેસી જાય છીએ લાઈનસર. આવી ગયું છે લંગર આપણું.
તો મિત્રો, લંગર ચાલુ થઈ ગયું છે, આવી ગયા છીએ. આપણી ડીશમાં પ્રસાદ આવી ગયો છે ગુરુદ્વારાનો, જેમાં છે દાળ, ભાત ને મગ. તો મિત્રો, તમારામાંથી કોણ કોણ લંગરમાં પ્રસાદ લેવા પહોંચ્યો તો કોમેન્ટ બોક્સમાં મને જણાવજો, કેમ કે આટલા વર્ષોમાં હું પણ પહેલી વાર ગુરુદ્વારામાં ગયો હતો અને પ્રસાદ લીધો હતો અને બહુ સારી એવી મજા આવી હતી, બહુ સરસ પ્રસાદ હતો. અને આવું સારું કાર્ય કરે છે ગુરુ શીખોજી આપણા માટે, તેના માટે ધન્યવાદ દેવાય મિત્રો, કેમ કે રાતના હજારો માણસો આ જગ્યાએ આવ્યા હતા આશરો લેવા માટે, કેમ કે કોઈ જાતની કોઈને ખબર જ નહોતી. અચાનક રસ્તો બંધ કરી દેવામાં આવ્યો, જવા દેવામાં ન આવ્યા, કે છ કિલોમીટરની લાંબી લાઈનો હતી. વિચાર કરો, છ કિલોમીટરની લાંબી લાઈનો, બધા આ જગ્યાએ પ્રસાદ લેવા આવે એટલે કેટલો બધો ટ્રાફિક થાય.
શું કે હાર્દિકભાઈ, કેવું રહ્યું જમવાનું?
સરસ રહ્યું. મીન્સ આવી પરિસ્થિતિમાં આ લોકો આવી સરસ વ્યવસ્થા આપે છે એ ખરેખર પ્રશંસાને પાત્ર છે, કારણ કે અચાનક આટલા બધા લોકો આવી ગયા છતાં બી એ લોકો આટલી સરસ રીતે પ્રેમથી જમાડે છે. બહુ સારી વસ્તુ કહેવાય આજના જમાનામાં.
ઓકે, જોઈએ આવી રીતે લંગરમાં થાળી લાગતી હોય છે. ડીશ આપણે હાથે ધોવાની હોય છે. આવી રીતે બધા બેઠા હોય છે લંગરમાં જમવા માટે. તમે જોઈ શકો છો નજારો ગુરુદ્વારાનો.
ਬਾਣੀ ਪੜ੍ਹੀਏ, ਬਾਣੀ ਸੁਣੀਏ। ਸਾਡਾ ਵੀ ਫਰਜ਼ ਬਣਦਾ ਕਿ ਅਸੀਂ ਵੀ ਆਪਣਾ ਸਹਿਯੋਗ ਦੇ ਕੇ ਇਹਨਾਂ ਸੇਵਾਵਾਂ ਵਿੱਚ ਆਪੋ ਆਪਣੇ ਹਿੱਸੇ ਪਾਈਏ। ਸਾਰੀ ਸੇਵਾ ਸੰਗਤਾਂ ਦੇ ਸਹਿਯੋਗ ਨਾਲ ਹੀ ਚੱਲਦੀ ਹੈ। ਸੰਗਤਾਂ ਸੇਵਾ ਕਰਦੀਆਂ ਨੇ ਅਤੇ ਅੱਗੇ ਸੰਗਤਾਂ ਨੂੰ ਵਰਤਾਈਆਂ ਜਾਂਦੀਆਂ ਨੇ। ਸੰਗਤਾਂ ਦੇ ਵਿਸ਼ਰਾਮ ਵਾਸਤੇ, ਸੰਗਤਾਂ ਵਾਸਤੇ ਬਹੁਤ ਸੋਹਣੇ ਬਾਥਰੂਮ ਬਣ ਚੁੱਕੇ ਹਨ। ਆਪਣਾ ਵੀ ਫਰਜ਼ ਬਣਦਾ ਕਿ ਬਾਥਰੂਮਾਂ ਦੀ ਸਫਾਈ ਰੱਖੀਏ, ਕੋਈ ਗੰਦ ਨਾ ਪਾਈਏ ਉੱਧਰ। ਜੋ ਜਗ੍ਹਾ ਬਣੀ ਹੈ ਉਸਦਾ ਇਸਤੇਮਾਲ ਉਸੇ ਹਿਸਾਬ ਨਾਲ ਕਰੋ। ਬਾਹਰ ਥੁੱਕਣਾ ਨਹੀਂ, ਫਜ਼ੂਲ ਗੱਲਾਂ ਨਹੀਂ ਕਰਨੀਆਂ। ਦਰਬਾਰ ਸਾਹਿਬ ਆ ਕੇ ਆਪਣੇ ਨਮਸਕਾਰ ਕਰਕੇ ਗੁਰੂ ਸਾਹਿਬ ਤੋਂ ਖੁਸ਼ੀਆਂ ਪ੍ਰਾਪਤ ਕਰੋ ਜੀ। ਆਪਣਾ ਯੋਗਦਾਨ ਗੋਲਕਾਂ ਦੇ ਵਿੱਚ ਪਾਓ ਭਾਈ। ਗੁਰੂ ਸਾਹਿਬ ਖੁਸ਼ੀਆਂ ਦਿੰਦੇ ਨੇ, ਆਪਾਂ ਨੂੰ ਮਾਣ ਬਖਸ਼ਦੇ ਨੇ, ਕਿਉਂਕਿ ਜੋ ਸਰਬੱਤ ਦੀ ਅਰਦਾਸ ਹੈ।